સુરતની ઇચ્છાપોર પોલીસે અનડિટેક્ટેડ મોટરસાયકલ ચોરીનો ગુનો ઉકેલવામાં મહત્વની સફળતા મેળવી છે. ભાઠા ગામ પાસે રાખલનગર ઝુંપડપટ્ટીમાંથી આરોપી સાથે મુદ્દામાલ કબજે કર્યો. ઇચ્છાપોર પોલીસ સ્ટેશન હેઠળ ભાઠા ગામના રાખલનગર ઝુંપડપટ્ટી ખાતેથી એક સ્પ્લેન્ડર મોટરસાયકલ ચોરી થયાનો ગુનો નોંધાયો હતો. આ ગુનો ઉકેલવા માટે સુરત પોલીસ કમિશનર દ્વારા ઈચ્છાપોર પોલીસને ખાસ સૂચના આપવામાં આવી હતી. પોલીસ ઇન્સ્પેક્ટર એસી ગોહિલના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ કેપી જાડેજાની સૂચનાનું પાલન કરી સર્વેલન્સ ટીમે કાર્યવાહી કરી. ટીમમાં હેડ કોન્સ્ટેબલ નરેન્દ્રસિંહ અભયસિંહ અને પોલીસ કોન્સ્ટેબલ ચેતનસિંહ ભરતસિંહનો સમાવેશ થતો હતો. પોલીસ ટીમે ઘટનાસ્થળ અને આસપાસના રસ્તાઓ પર આવેલા લગભગ પાંત્રીસ સીસીટીવી કેમેરાની ફૂટેજની તપાસ કરી. ટેકનિકલ અને માનવ સ્ત્રોતોમાંથી મળેલી માહિતીના આધારે પોલીસે મુખ્ય સંશયિત તરીકે ગણેશ રામકિશનભાઈ રાઠોડને ઓળખી કાઢ્યો હતો, જેથી પોલીસે આરોપી ગણેશ રાઠોડને રાખલનગર ભાઠા ગામથી ઝડપી લીધો. તેની પાસેથી ચોરાયેલી સ્પ્લેન્ડર મોટરસાયકલ પણ બરામદ કરવામાં આવી છે. આરોપીની ધરપકડ કરી વધુ પૂછતાછ કરવામાં આવી રહી છે.